Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ચટપટી એવી પેકેટની ભેળ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો ભેળ બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલ છે. તેમાં સૌપ્રથમ આપણે જે ખાટું મીઠું ચવાણું આવે છે તે ઉમેરીશું. ત્યાર પછી તીખા સેવ મમરા ઉમેરીશું. ત્યાર પછી રતલામી સેવ ઉમેરીશું અને ત્યાર પછી જે ચણાજોર એટલે કે દાબેલા ચણા આવે છે તે ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી હવે ફાફડીનો ભૂકો ઉમેરીશું. ત્યાર પછી ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું અને ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. હવે તેમાં એક ચમચી લસણવાળી ચટણી ઉમેરીશું. તો લસણવાળી ચટણી ઉમેર્યા બાદ અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ચટપટી એવી ભેળ બનીને રેડી થવાની છે. તો હવે આપણે તેનો ટેસ્ટ કરી જે વધારે વસ્તુ ઓછી લાગે તે ઉમેરીશું. તો હવે તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. તો હવે આપણે ચટપટી ભેળ બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને ડીશમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ ચટપટી ભેળની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને તમારા ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને ઇન્સ્ટન્ટ જ્યારે ભૂખ લાગે ત્યારે આ રેસીપી તમે બનાવી શકો છો. તો તે માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.